નમસ્કાર મિત્રો, રવિવારે મોડી સાંજે ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાને લીધે 17 લોકો તણાઈ હોવાના સમાચાર મળ્યા હતા, જે બાબતે 9 લોકોનું તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને હજી સુધી 8 જણા લાપતા છે. ત્યારે આ પાણીનો પ્રવાહ સતત અવિરત પ્રવાહ ચાલુ છે અને જેને લઈ કોયબા પાસે જે ડેમ આવેલો છે તે ડેમેજ થયો હોવાની એક અફવા ફેલાઈ છે. ત્યારે આપણી સાથે હળવદ તાલુકાના મામલતદાર જોડાયા છે. સાહેબ, જે આ ડેમ છે તે ડેમેજ થયો હોવાની જાણકારી મળી રહી છે અને જેને લઈ હેઠવાસના ગામોમાં ચિંતાનો ભય અને માહોલ ફેલાયો છે. શું કહેશો ડેમને લઈને?
અમે સ્થાનિક તંત્ર જે તલાટી કમ મંત્રી, સરપંચ દ્વારા બધી તપાસ કરાવી છે અને આ બાબતે કોઈ અમને એવું જાણવા મળ્યું છે કે કોઈ એવી શક્યતાઓ, ડેમ તૂટવાની કે એવી કોઈ શક્યતાઓ નથી. એટલે આ ખોટી કોઈ અફવા ફેલાવી છે અને અફવાના કારણે લોકો ખોટી રીતે પેનિક ન લે અને હેરાન પરેશાન ન થાય એવી બધાને વિનંતી છે.
એટલે કહી દો કે ચેક કરવા ગયા છે ગામના લોકો, ગામના લોકો ગયા.
સાહેબ, બીજી એક કે જે 8 લોકો છે, આ 8 લાખનું હાલનું સ્ટેટસ શું છે? આ જે 8 લોકો આ લાપતા છે એનું હાલનું સ્ટેટસ?
અમને હાલ જ સમાચાર મળ્યા છે કે નદીમાં કોઈ તણાતું જોવા મળ્યું છે. એ અમે આ બાજુથી અમે એનડીઆરએફની ટીમ છે એ બાજુ મોકલી રહ્યા છીએ અને જે હશે તે આપણને ધ્યાને આવશે.
તો ખાસ તો જે પ્રમાણે જાણકારી મળી છે કે ડેમ છે તેમાં કોઈ પણ પ્રકારને કાંઈ તૂટવાની કોઈ શક્યતા નથી ને જેને લઈ લોકોએ કોઈ પણ પ્રકારના ભયના માહોલમાં આવવું નહીં. ખાસ તો આપણે અત્યારે જે એસડીઆરએફની ટીમ છે તે અત્યારે જઈ રહી છે, એનડીઆરએફની ટીમ છે અને તે છેલ્લા લગભગ રવિવારની જ્યારની ઘટના બની છે રવિવારે રાતની ત્યારથી સતત શોધખોળ કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી સુધી કોઈ જે વ્યક્તિઓ જે 8 જે લાપતા મળ્યા છે તે હજી સુધી મળ્યા નથી.
એનડીઆરએફ.
અને જે બાબતે આપણે તંત્ર સાથે પણ વાત કરી, સાથે જે અલગ અલગ બુટવડા ગામેથી ફોન આવી રહ્યા હતા કે બુટવડા ગામે જે આ પાણી છે અને ડેમ તૂટવાની શક્યતા છે અને તેને લઈ હેઠવાસના ગામો ભયભીત હતા, પરંતુ ડેમ તૂટવાની કોઈ શક્યતા નથી. સાથે જ આપણે મામલતદાર સાહેબ સાથે પણ વાત કરી એટલે કોઈને ચિંતા કે ગભરાવાની જરૂર નથી. સાથે જ આપણે આગળનો માહોલ પણ બતાવીશું કે કઈ રીતે આખો માહોલ છે. તો સાથે જ વાત કરીએ તો આ જે છે ગતકાલે આપણે આ પુલ પણ બતાવ્યો હતો કે લગભગ 1થી 1.5 વર્ષ પહેલા આ જે પુલ છે તે તૂટી જવાનો બનાવ સામે આવ્યો હતો. અને ખાસ તો જે જાણકારી મળી રહી છે તે મુજબ વાત કરીએ તો આ પુલ છે તે 1થી 1.5 વર્ષ પહેલા જ બન્યો હતો, એટલે ખાસ તો તે તૂટી ગયો છે અને જેને લઈને નવા જે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. અને સાથે જ એક એનડીઆરએફની ટીમ પણ આવી રહી છે, જેના પણ આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે જે 8 લોકો લાપતા બન્યા છે ને તેની શોધખોળ હાલમાં ચાલી રહી છે. તો જે લાપતા છે તેનું પણ એક વખત લિસ્ટ જોઈ લઈએ. પણ જે પ્રકારે છેલ્લા જ્યારથી ઘટના બની છે ત્યારથી તંત્ર દ્વારા એક જ ધાર્યું જે શોધખોળ છે તે ચલાવવામાં આવી રહી છે અને લોકોને સાથે અપીલ પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે કે મોરબી જિલ્લો આખો રેડ એલર્ટ છે. આમ તો ગુજરાત આખું રેડ એલર્ટ છે, એટલે નદીના પટમાં કે જ્યાં પાણી ભરાતું હોય ત્યાં કોઈ અવર જવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે. અને સાથે જ કોઈ પણ જગ્યાએ કોઝવે ઉપરથી પાણી પસાર થતું હોય તો પણ કોઈ સાહસ ખેડવું નહીં, જેથી કરીને કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાય. અને ખાસ તો તેના માટે જ આપણે જિલ્લા કલેક્ટરશ્રીનો આપણે વિડીયો પણ એક આપણા સોશિયલ મીડિયા પર ચડાવ્યો હતો કે જેણે અપીલ કરી હતી આપણા જિલ્લા કલેક્ટર સાહેબે. તો અત્યારે એનડીઆરએફની ટીમ પણ આવી છે, એક ગસ્ત લગાવીને, એટલે કે શોધખોળ કરી અને એક ટીમ આવી છે. એટલે છેલ્લા રવિવારથી જ્યારથી ઘટના બની છે ત્યારથી એનડીઆરએફ, એસડીઆરએફ, સ્થાનિક તરવૈયા, નગરપાલિકાની ટીમ આ તમામ કાર્યરત છે, પરંતુ જે 8 લોકો લાપતા બન્યા છે તેમની હજી સુધી કોઈ સંભાળ નથી. સાથે જ જે લાપતા છે તેની વાત કરી લઈએ તો અશ્વિનભાઈ રાઠોડ, આશીષ સુરેશભાઈ રાઠોડ, રાજુબેન ગણપતભાઈ બારોટ, વિજય સુરેશભાઈ બારોટ, જીનલ મહેશભાઈ બારોટ, ગીતાબેન સુરેશભાઈ બારોટ, જાનકીબેન પ્રવીણભાઈ મકવાણા, રામદેવભાઈ પ્રવીણભાઈ મકવાણા, આ લોકો હજી પણ મિસિંગ છે, એટલે કે લાપતા છે અને તેમની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. અને સાથે જ આ તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે ગતકાલે જે પુલ ડેમેજ થવાની ઘટના સામે આવી છે તેને લઈ વાહન વ્યવહારનું કોઈ પણ પ્રકારનું થઈ શકે એમ નથી અને વાહન વ્યવહાર થાય તો પણ નુકસાન થઈ શકે તેમ છે. એટલે તેને લઈને જ આ કોર્ડન કરવામાં આવ્યું છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે રસ્તો અત્યારે બંધ કરવામાં આવ્યો છે. નવા ટવાણાથી જૂના ટવાણાને જોડતો આ રોડ છે અને વાહન વ્યવહાર હાલમાં ખોરવાયો છે. સાથે જ એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ અહીંયા પહોંચી છે અને જેમને શોધખોળ પણ ચાલુ કરી દીધી છે. એટલે જે પ્રકારે 8 લોકો લાપતા બન્યા છે તેની શોધખોળ હાલમાં ચાલી રહી છે. ફરી એક વખત જે મિત્રો જોડાયા છે તેમને કહે કે હળવદ તાલુકાના નવા અને જૂના ઢવાણા વચ્ચે જે જોડતું પુલિયું છે તે પુલિયામાં ટ્રેક્ટર ટ્રોલીમાં 17 લોકો નદી પાર કરી રહ્યા હતા અને તે દરમિયાન ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાનો બનાવ સામે હતો. ટ્રેક્ટર અને ટ્રોલી બંને નદીના પ્રવાહમાં તણાઈ ગયા હતા અને જેમાં 17 લોકો સવાર હતા. આ પૈકીના 9 લોકોને બચાવી લેવામાં આવ્યો છે. જોકે સ્થાનિક લોકોએ એનડીઆરએફ, એસડીઆરએફ બધાની પ્રશંસનીય કામગીરી છે ને બધા કામગીરી કરી રહ્યા છે સતત, અને અત્યારે પણ જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ. એટલે જે મિસિંગ છે, એટલે કે જે લાપતા છે તેની એક વખત ફરી એક વખત નજર કરી લે તો અશ્વિનભાઈ રાઠોડ, આશીષ સુરેશભાઈ બારોટ, રાજુબેન ગણપતભાઈ બારોટ, વિજય સુરેશભાઈ બારોટ, જીનલ મહેશભાઈ બારોટ, ગીતાબેન સુરેશભાઈ બારોટ, જાનકીબેન પ્રવીણભાઈ મકવાણા, રામદેવ પ્રવીણભાઈ મકવાણા, આ લોકો હજી પણ મિસિંગ છે, એટલે કે લાપતા છે અને જેને લઈ અત્યારે શોધખોળ એનડીઆરએફ ટીમ દ્વારા ચાલી રહી છે. સાથે જ હજી અત્યારે પાણીનો પ્રવાહ સતત ચાલુ છે. બે બોટ દ્વારા એનડીઆરએફની ટીમ દ્વારા અત્યારે પણ જે 8 લોકો મિસિંગ છે તેની શોધખોળ ચાલી રહી છે, જેને લઈ પ્રશાસન અત્યારે પણ મથી. સાથે જ જે વાત કરીએ તો અહીંયા ઘણા બધા રાજકીય આગેવાનો, પ્રશાસન પણ અહીંયા પહોંચ્યું છે. જેમાંની વાત કરીએ તો આપણે સુરેન્દ્રનગર સાંસદ છે ચંદુભાઈ શિહોરા, તેઓ પણ પહોંચ્યા હતા. Halvad ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, ભાજપના ઘણા બધા નેતા, કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ અહીંયા પહોંચ્યા હતા. સાથે જ વાત કરીએ તો ગતકાલે આપણે અહીંના પ્રભારી મંત્રી પણ પહોંચ્યા હતા, જિલ્લા કલેક્ટર પણ પહોંચ્યા હતા અને આ જે રાહત કામગીરી જે છે, જે શોધખોળ ચાલી રહી છે તેનું સંપૂર્ણ કામગીરી અંગે તેમની પાસેથી જે એનડીઆરએફની ટીમ છે તેમની પાસેથી માહિતી મેળવી છે. એટલે જે પ્રકારે વાત કરવામાં આવે તો ગતકાલે જે રવિવારે જે બનાવ બન્યો હતો ત્યારથી તંત્ર એક જ ધારું સતત પ્રયત્નશીલ છે. એટલે સાથે જ આપણે ગતકાલે પણ બતાવ્યું હતું કે આ જે નવા કોયબા અને જૂના કોયબાને જોડતો આ પુલ છે તે ગતકાલે ડેમેજ થયો હતો, એટલે તેને લઈ અહીંયા મેં અગાઉ બતાવ્યું તે પ્રમાણે કે ત્યાં કોર્ડન પણ કરવામાં આવ્યું છે, જેથી કોઈ પ્રકારની વાહન વ્યવહાર અહીંથી થઈ શકે તેમ નથી. ખાસ તો અહીંયા જે આ જોખમી પુલ બન્યો છે, કારણ કે પુલ તૂટી ગયો છે અને પુલ તૂટી જવાના પગલે કોઈ પણ પ્રકારની વાહનની અવરજવર થઈ શકે પણ નથી. અને સાથે નવા કોયબાની વસ્તી લગભગ 500થી 700ની આજુબાજુ છે અને 500થી 700 જે બે બાજુની વસ્તી છે તેનો અવર જવરનો રસ્તો પણ હાલમાં બંધ છે. એકમાત્ર રસ્તો છે તેઓને જોડવા માટે. અગાઉ અહીંયા કોઝવે હતું, પરંતુ 1-2 વર્ષ પહેલાં જ અહીંયા નિર્માણ થયો હશે પુલ, અને જેને આ પુલ ડેમેજ થયો છે, એટલે કે તૂટી ગયો છે, ધરાશય થયો છે, તેને લઈને વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. તો અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે નવા કોયબા અને જૂના કોયબાને જોડતો જે આ પુલ છે તે ડેમેજ થવાના પગલે કોર્ડન કરવામાં આવ્યું છે. સાથે જ રવિવારે જ્યારથી રાત્રે 9 વાગ્યાના અરસામાં જ્યારે બનાવ બન્યો હતો ત્યારથી જ તંત્ર સતત અહીંયા પ્રયત્નશીલ છે. ખાસ વાત કરવામાં આવે તો એનડીઆરએફ, એસડીઆરએફ હોય, નગરપાલિકાની ફાયરની ટીમો હોય કે Halvad નગરપાલિકાની ફાયરની ટીમો હોય, સાથે જ અહીંના સ્થાનિક તરવે તમામ લોકોની પ્રશંસનીય કામગીરી છે, કારણ કે જ્યારનો બનાવ બન્યો છે ત્યારથી સતત પ્રયત્નશીલ છે. પરંતુ હજી સુધી 8 જેટલા વ્યક્તિઓ જે લાપતા બન્યા છે તેની હજી સુધી કોઈ સંભાળ નથી. એટલે ખાસ તો જે 8 લોકોની અત્યારે પણ એનડીઆરએફની ટીમ દ્વારા આ 8 લોકોની શોધખોળ કરી રહ્યા છે. ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપી દઉં કે જે જે મિસિંગ છે તેની વાત કરીએ, એટલે કે લાપતા જે છે તેની: અશ્વિનભાઈ રાઠોડ, આશીષ સુરેશભાઈ બારોટ, રાજુબેન ગણપતભાઈ બારોટ, વિજય સુરેશભાઈ બારોટ, જીનલ મહેશભાઈ બારોટ, ગીતાબેન સુરેશભાઈ બારોટ, જાનકીબેન પ્રવીણભાઈ મકવાણા, રામદેવ પ્રવીણભાઈ મકવાણા, આ 8 વ્યક્તિઓ હજી પણ મિસિંગ છે. અને આ આઠે આઠ વ્યક્તિઓને શોધવા માટે અહીંયા પણ જ્યાં નવા કોયબાની પાસે 2 બોટ છે અને એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ ચાલી રહી છે અને જેના આપણે સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સાથે જ જે કહ્યું કે આજે પાણીનો સતત પ્રવાહ અવિરતપણે ચાલુ છે અને જેને લઈ કોયબા પાસે જે પુલ છે તે તૂટી જવાની જે સંભાવના વ્યક્ત કરવામાં હતી તે બાબતે આપણે હળવદ મામલતદારના અહીંના જે મામલતદાર છે તેમની સાથે આપણે ચર્ચા કરી તો મામલતદાર દ્વારા જાણકારી આપવામાં આવી છે કોઈ જગ્યાએ ક્યાંય તૂટે એવી કોઈ સંભાવના નથી. કોઈ પણ જગ્યાએ આવી કોઈ અફવા ફેલાવતું હોય તો અફવામાં આવવું નહીં, કારણ કે ડેમમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય ક્ષતિ જેવું છે નહીં, એટલે ડેમ તૂટવાની કોઈ સંભાવના હાલ પૂરતી વ્યક્ત કરવામાં આવી નથી. એટલે કોઈ અફવામાં આવવું નહીં કે કોયબા ઢવાણા પાસે જે પુલ આવેલો છે તે તૂટે એવું છે. એટલે ખાસ તો નીચેના ગામો જે પણ આવેલા છે, બુટવડા હોય, લીલાપર હોય કે એની નીચે માલણિયા હોય કે આ કોઈ પણ ગામ હોય, એને કોઈ પણ જગ્યાએ ગભરાવાની જરૂર નથી. અફવાથી દૂર રહેવું, સાવચેત રહેવું, સલામત રહેવું. વરસાદને લઈ અને કોઈ પણ જગ્યાએ વાહન વ્યવહાર કરવો હોય તો વોકળા ઉપરથી કે નદી ઉપરથી પાણી પસાર થતું હોય તો ખોટું સાહસ ખોલવું નહીં, જેથી કરીને કોઈ દુર્ઘટના સર્જાય. અને ખાસ જે આ પુલ ડેમેજ થયો છે તેના પણ આપણે એક વખત ફરી વખત દર્શક મિત્રોને દ્રશ્ય બતાવીએ કે લગભગ 1થી 1.5 વર્ષ પહેલાં આ પુલ નિર્માણ થયો હતો. આશરે 40 લાખના ખર્ચે આ પુલ બનાવવામાં આવ્યો હતો અને હાલ આ તૂટી ગયો છે. અને તેને લઈ અને આગળ જે પણ સમારકામ થાય ત્યારની વાત ત્યારે, પણ હાલ પૂરતો તો આ 500થી 700 લોકો જે છે તેનો વાહન વ્યવહાર ખોરવાયો છે, એ લોકોની અવર જવર પણ અટકાઈ છે. ખાસ તો આપણે અપડેટ માટે જ લાઈવ થયા હતા કે શું અત્યારની સ્થિતિ છે અને તેને લઈ આપણે સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપીએ ફરી એક વખત કે જે ડેમ તૂટવાની અફવા ફેલાઈ છે તે અફવામાં કોઈ આવવું નહીં, નદીના પટમાં કોઈ કામ સિવાય અવર જવર કરવી નહીં, વોકળા ઉપરથી પાણી પસાર થતું કોઈ દુસ્સાહસ કરવું નહીં, સાહસ ખેડવું નહીં કે વાહન નીકળી જશે. સલામત રહો, સાવચેત રહો, ઘરે રહો, સુરક્ષિત રહો. અગાઉ પણ જિલ્લા કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે અને સાંસદ દ્વારા પણ કહેવામાં આવ્યું છે, ધારાસભ્ય દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે સલામત સ્થળે રહો, સુરક્ષિત રહો. ઘણા બધા મિત્રો પણ આપણે જોડાયા. સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપે કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નિયમિત રીતે આપના મોબાઈલ પર સમાચારો મળતા રહે. આભાર મિત્રો.